સાવરકુંડલામાં તાલુકા ભાજપ મહામંત્રીનું રાજીનામું. ચેતન માલાણીએ રાજીનામું આપી દીધું છે. દસ હજાર કરોડના સરકારના સહાય પેકેજને ખેડૂતની મશ્કરી ગણાવી રાજીનામું ધરી દીધું. સાવરકુંડલાના પૂર્વ મહામંત્રી, એપીએમસીના ડાયરેક્ટર છે ચેતનભાઈ માલાણી. ખેડૂતો સાથે સરકારે અન્યાય કર્યાનો ચેતન માલાણીએ આરોપ લગાવ્યો છે. સાવરકુંડલા તાલુકા ભાજપના મહામંત્રી કે જેમણે રાજીનામું આપી દીધું છે. જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે તેને ખેડૂતોની મજાક ગણાવી અને પોતાના પદ પરથી તેમણે રાજીનામું આપી દીધું છે.
ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપવાનું માત્ર એક જ કારણ, સરકારશ્રી દ્વારા જે કૃષિ સહાય પેકેજ કે જે ઐતિહાસિક ગણાય છે, તો એ પેકેજ જાહેર કર્યું એમાં થયેલા ખેડૂતો સાથે અન્યાય. પ્રતિ વીઘે ત્રણ હજાર પાંચસો ને વીસ, હેક્ટરે બાવીસ હજાર અને બે હેક્ટરની મર્યાદા, એટલે વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયા આપવાનું નક્કી. હવે મગફળીનું ઉત્પાદન જે ખેડૂતોને વીસ મણની આસપાસ થવાનું હતું, સરકારે જે ટેકાના ભાવ જાહેર કર્યા છે ચૌદસો ને બાવન રૂપિયા, એટલે ત્રીસ હજાર રૂપિયા જેટલું ખેડૂતોને પ્રતિ વીઘે નુકસાન થયું છે. સરકારે માત્ર ત્રણ હજાર પાંચસો ને વીસ રૂપિયા આપ્યા છે, એટલે દસ ટકા. એક બાજુ સરકારે એમ કહે છે કે ખેડૂતોને સો ટકાથી એંસી ટકા સુધી નુકસાન થયું છે, તો આ વળતર કેમ?